amreli ની દીકરીને ન્યાય આપવા માટે પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પ્રધાનમંત્રીને પત્ર લખેલો છે. amreli ની દીકરીના ન્યાય માટે પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને પત્ર પાઠવેલો છે. પ્રતાપ દુધાતે પત્રમાં લખ્યું છે કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર માટે મહિલાઓ દ્વારા અલગ અલગ યોજનાઓ, એલપીજી સિલિન્ડર સબસિડી, પેન્શન યોજનાઓ અમલમાં છે. ગુજરાતમાં 30 વર્ષની શાસન છતાં બહેન દીકરીઓ માટે યોજનાઓ અમલમાં નથી. ગુજરાતની બહેન દીકરીઓ ન્યાય માટે વલખા મારે છે. ગુજરાતની બહેન દીકરીઓનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવે છે. એકને ગોળ અને એકને ખોળની નીતિ સામે યોગ્ય ન્યાયની અપેક્ષા માટે પ્રધાનમંત્રીને પ્રતાપ દુધાતે એક પત્ર પાઠવેલો છે.